સુરતની SOG પોલીસે એમડી ડ્રગ્સના ગુનામાં છેલ્લા સાતેક મહિનાથી નાસ્તા ફરતા હોટેલ મેનેજરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે SOG પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસે No Drugs in Surat City અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ રહી છે. ત્યારે SOG પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ડભોલી વિસ્તારમાંથી શૈલેષભાઈ ભગવાનભાઈ માંગુકિયાને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે કામરેજ કઠોર કઠોર ગામ ખાતે થર્ટીન ઇન સ્કાય હોટેલમાં હું મેનેજર તરીકે નોકરી કરતો હતો, ત્યારે વસીમ ઉર્ફે નિપ્પલ મિર્ઝા તથા વિશાલ પાન પાટીલ ઊંચું ભાડું લઈ હોટેલના રૂમ ભાડેથી આપતા અને આ બંને હોટેલમાં ડ્રગ્સનો વેપાર કરતા હતા. ત્યારે પોલીસની રેડ પડી અને પોલીસ તે બંને તથા હોટલ માલિક મયુરદાન ગઢવીને લઈ ગયા હતા. તેમની પાસેથી છન્નું ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યું હતું અને તે સમયે તે હોટલમાં હાજર ન હતો, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. જે તે સમયે પોલીસની ધરપકડ ટાળવા તે પોતાના વતન બોટાદ નાસી ગયો હતો, પરંતુ થોડા સમય પહેલા પોલીસ તેને શોધવા ગઈ હતી, જ્યાં પોલીસને ચકમો આપી નાસી છૂટ્યો હતો અને સુરત તેના સંબંધીના ઘરે વેડરોડ ખાતે આવ્યો હતો, જેથી પોલીસે બાતમીના આધારે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.